નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા એક હજારથી બારસો, મેંદરડા એક હજાર સિત્તેરથી એક હજાર સિત્તેર, જામજોધપુર બારસો પચીસથી બારસો એકાણું, ભચાઉ બારસો નેવુંથી બારસો પંચાણું, વિસાવદર એક હજાર દસથી અગિયારસો, ઈડર બારસો નેવુંથી તેરસો, ભાભર તેરસો છથી તેરસો બાવીસ, કડી બારસો અઠ્ઠાણુંથી તેરસો ચૌદ, જેતપુર અગિયારસો પચીસથી બારસો છવ્વીસ, સમી બારસો નેવુંથી તેરસો આઠ, ધાનેરા બારસો છ્યાસીથી તેરસો સાત, કલોલ તેરસોથી તેરસો બાર, ચાણસ્મા બારસો પંચ્યાસીથી તેરસો નવ, હારીજ બારસો એકસઠથી તેરસો બાર, બહુચરાજી બારસો પંચાણુંથી તેરસો અગિયાર, પાટણ બારસો તોતેરથી તેરસો સત્તર, રાજકોટ બારસો ચાલીસથી તેરસો તેર, મહેસાણા તેરસોથી તેરસો વીસ, આંબલીયાસણ બારસો છ્યાસીથી તેરસો પાંચ, ડીસા તેરસો ચારથી તેરસો દસ, ખેડબ્રહ્મા બારસો સિત્તેરથી બારસો પંચ્યાસી, ઢીમા તેરસો પાંચથી તેરસો સત્તર, લાખણી તેરસો પાંચથી તેરસો પંદર, દિયોદર તેરસો એકથી તેરસો પંદર, ભુજ બારસો સત્તાણુંથી તેરસો છ, વાવ તેરસોથી તેરસો સોળ, તળાજા એક હજારથી બારસો પંચોતેર, પાલનપુર બારસો બાણુંથી તેરસો આઠ, નેનાવા બારસો નેવુંથી તેરસો પંદર, અમરેલી એક હજારથી બારસો છાસઠ, હિંમતનગર તેરસો પાંચથી તેરસો પંદર, થરાદ બારસો છ્યાસીથી તેરસો પચીસ, ગોંડલ નવસોથી તેરસો છ, થરા બારસો એંસીથી તેરસો સોળ, શિહોરી બારસો પંચોતેરથી તેરસો પાંચ, ગોઝારિયા તેરસો પાંચથી તેરસો તેર, વિજાપુર તેરસોથી તેરસો બાર, વિસનગર બારસો સાહીઠથી તેરસો વીસ, તલોદ બારસો નેવુંથી તેરસો પાંચ, ભીલડી તેરસો એકથી તેરસો અગિયાર, ભિલુડા તેરસો ચારથી તેરસો છ, અંજાર બારસો ચોરાણુંથી બારસો ચોરાણું, ગુંદરી બારસો એક્યાસીથી તેરસો, રાધનપુર બારસો એંસીથી તેરસો એકવીસ, વારાહી બારસો પચાસથી બારસો સિત્તેર.